એ ભાઈ સંભાળે છે અમારા થોડાક દિવસ રજા પર છે જીતુભાઈ છે અને પાર્ટીના મે અહીંયા કોઈ પ્રોગ્રામમાં હતો પાર્ટીના દેવેન્દ્રભાઈ જળગામના સરપંચ છે જિલ્લાના ઉપપ્રમુખની જવાબદારી સંભાળે છે જગદીશભાઈ છે એ પોતે ઉપપ્રમુખની જવાબદારી સંભાળે છે રાજેશભાઈ છે એ પણ પ્રમુખની જવાબદારી સંભાળે છે તમામ જિલ્લા પંચાયતોમાં આપણી પચા પચા આગેવાનોની ટીમ છે બધા જવાબદારી સારી રીતે સંભાળે છે અને બને ત્યાં સુધી અમે તમારા કામ કરવાના પ્રયાસો કરીએ છીએ તો સાથીઓ બીજી વધારે લાંબી વાત નથી નથી કરવાની પણ એવું ક્યાંય કે ચૈતરભાઈ વિપક્ષમાં છે તમે ચૈતરભાઈ સાથે રહેશો તો તમારું કામ નહીં થશે હું તમને સ્પષ્ટ કહીશ હું આજે વિપક્ષનો નો ધારાસભ્ય છું સરકાર મારી નથી ગુજરાતમાં તમે મોબાઈલ વાપરો છો તમે ઓનલાઈન આપણા વિસ્તારના કામો જોઈ લેજો તમે મોબાઈલમાં ઓનલાઈન આપણા વિસ્તારના કામો જોઈ લેજો હું એવું નથી કહેતો કે બધા બધા કામ હું જ કરું છું એ બધા કામમાં સરપંચો તલાટીઓ વહીવટી તંત્ર બધાનો સહકાર છે બધાના સહકારથી જ આ કામો થાય છે પણ મારા મત વિસ્તારમાં મનરેગાનું કામ હોય આવાસનું કામ હોય શૌચાલયનું કામ હોય રોડ રસ્તાનું કામ હોય સોલારનું કામ હોય કીટ વિતરણનું કામ હોય તમામ કામો તમે ઓનલાઈન જોશો

રસ્તાઓમાં પણ ડામર રસ્તા ની વાત કરું છું આ વર્ષે ડામર રસ્તા પણ રહી કામ નહી થાય એવું નથી બસ તમારે કામ કરવાની ઈચ્છા હોવી જોઈએ તમારામાં ધગસ હોવી જોઈએ હવે તમે સરપંચ બન્યા છો એટલે તમને તો રાતે બાર વાગે પણ લોકો જગાડશે સવારે ઉઠતાની સાથે લોકો આવશે કેમ તમારા પણ અપેક્ષા છે તો કરવા પડશે તમારી ઈચ્છા હશે તો કરી તો વહીવટી તંત્રમાં પણ પણ તલાટી તાલુકા પંચાયત જ્યાં મારી જરૂર પડે એની ટાઈમ મને તંત્ર મેં ક્યારે સાહેબીરી વાપરી નથી તમે ગમે ત્યાં રોડ પર બી ઊભા રાખશો ને તો ઉભા રહીને તમારું કામ હશે તો હું ફોન કરી દઈશ ક્યારે તમારે પરમિશન લઈને મને મળવાની જરૂર નથી હું ડાયરેક્ટ જ મળું છું ઓફિસે બે હું તો બી ડાયરેક્ટ જ મળું છું ફોન કરો તો બી ઉઠાવું છું અને નહીં પણ મારો ફોન રિસીવ થાય તો પીએનઓ નંબર પણ તમને આજે આપશે એટલે કહેવાનો મતલબ હવે આપણે બધા એક ટીમ બની કામ કરવાનું છે તમામ યોજનાઓમાં તમને વિશ્વાસમાં રાખીને જ અમે કામ કરીશું ક્યાં એ તમારા ગામમાં મારું કામ તમને પૂછ્યા વગર આવશે નહીં તમને પૂછીશું તમે આપશો એ જ કામ મંજૂર થઈને આવશે એટલે વધારે વિશેષ નથી કહેતા તમે પાછા આવશો તમારી ટીમ સાથે વ્યક્તિગત પણ મળશો ત્યારે પણ બધી ચર્ચા કરીશું પણ સૌપ્રથમ જેને પણ ટેન્કર મંડળમાં હું વાત કરી લઈશ કરીને અમે મૂકી દીધી છે જેવી દિવાળી આવશે જે પાછી ગાડીઓ ચાલુ કરીશું હેડપંપની ગાડીઓ પણ ચાલુ કરીશું ઉનાળામાં લેડી પણ ચાલુ કરીશું બધું જ કામ આપણે કરીશું ક્યાંય તમને તકલીફ પડવા નહીં દઈએ તમે રાતુતકાલે રાતુકાલે અમે લડીશું એવાનો મતલબ અમારું લેવલ તમારે સાચવું પડે પછી એવું ના થાય કે ગામમાં ભાઈ ભાઈ નો ઝઘડો હોય ડાયરેક્ટ અમને બોલાવો કે તમે આવી જાઓ પતાવી આપો એવા જમીનના ઝઘડામાં અમારાથી ના આવે કેમ કે અમે આવી જઈએ ભાઈ ભાઈ ના ઝઘડામાં અમારો વિરોધ થઈ જાય